મારે ક્યાં અહીંયા બહેન કાંઈ ખરાબ શબ્દો બોલવા છે તારે નરસિંહ ના દીકરા શામળિયા ના લગ્ન તમને પ્રસંગ આવ્યો છે નાનો એક પ્રસંગ છે કહી દઉં જો કેટલો ભરોસો હોય નરસિંમેતા ના દીકરા શામળિયાના લગન લગ્ન બાપુ લગન ની તારીખ નજીક આવી ગઈ હાથ દિવસ આપણી ઘરે દીકરા દીકરીના લગ્ન હોય ને તો છ છ મહિના અગાઉ હોય એમ જો આમ આમ એવી તૈયારી કરતા હોય અને આને હવે હાથ દી રહ્યા ખાલી એક અઠવાડિયું અને તો એને ખબર નથી સાત મે દિવસે સાંજે બરાબર માણેક ગૌરી અને મહેતાજી બે બેઠા છે અને માણેક ગૌરીએ વિચાર કર્યો આ મહેતાજી કાંઈ હલતા નથી આ શામળીયાના લગન આવી ગયા એણે મહેતાજીને કીધું મહેતાજી હવે કાંઈક આ બધું મૂકો અને કંઈક તૈયારી કરો આપણા છોકરાના લગન આવી ગયા મહેતાજી હું કીધું ખબર છે હે માણેક ગૌરી મહે આ શામળીયાના લગ્ન આવી ગયા કેમ કેટલા કેટલાથીની વાર છે હવે એને એ નથી ખબર હાથ ની વાર છે

અને વળી સંધ્યાના સમયે સાંજના સમયે જયારે ઘરે બેઠા છે ને માણેક ગૌરી કીધું મેતાજી હવે હદ થાય છે હવે હદ થાય છે કેમ અરે આ સામળિયાના લગ્ન આવી ગયા હવે ચાર જમણ બાકી રહ્યા છે કઈ કરવું નથી તમારે મોટા મોટા પૂળા વાળ્યા છે બધી મેતાજી કહે છે મારે ક્યાં કઈ કરવાનું છે કરવા વાળા ને કહી દઉં એક કામ કરો કે મેતી એક ઘીનો દીવો આપી દો મને અને મેતાજી એક ઘીનો દીવો લઈ ઓરડું બંધ કરી અને ઘીનો દીવો પ્રગટાવીને એને ઠાકોરજીને પ્રાર્થના કરી છે હાથમાં કરતાલ લઈ અને પ્રાર્થના કરી છે દ્રઢઈ ન ચરણન કેરો ભરોસો દ્રઢઈ ન ચરણન કેરો ઢઈ ન ના લગ્નના ચોથા દિવસની આગલી સંધ્યાએ સાંજના સમયે મેહતાજી એ ઘીનો દીવો પ્રગટાવ્યો અને ભગવાન ને પ્રાર્થના કરી અને શું પ્રાર્થના કરી મેતાજી સીધા ઉપડા કરતાલ સહિત સીધા વૈકુટમાં મેતાજી વૈકુંઠમાં ગયા ભગવાન કહે છે મેતાજી અહીંયા અત્યારે હું ચા બધું બીજું તો કાઈ નથી પ્રભુ હું તો તમને આમંત્રણ આપવા આવ્યો છું કેમ એ કે તમારા સામળિયાને લગ્ન છે લ્યો આને કોણ પૂગે તમારા સામળિયાને લગન છે એમ નથી કીધું મારા દીકરાને લગન છે આ તમારા સામળિયાને લગન છે આ તો બસ બીજું કાઈ નહીં તમારે જે કરવા હોય તે કરજો લગન હું આમંત્રણ દેવા આવ્યો છું ભલે મહેતાજી લ્યો તોય આવી જાશું આટલું કહીને મહેતાજી નીકળી ગયા એક દિવસ બે દિવસ ગયા હવે ની આડા માણ બે દી રહ્યા અને આ બાજુ મહેતાજી તો હે એને હરિનામ કીધું બીજું કઈ ન મળે ભગવાનના નામ સિવાય કશું ન મળે આ બાજુ માણે ગૌરીને વિચાર આવે છે આ આખી નાયકને બધી આમંત્રણ આપ્યા છે સામે વિવાય પાસે મોટી મોટી વાતો કરી આવ્યા છે કે અમે બહુ મોટી જાન લઈને આવશું

અને દુનિયામાં એક વાત ભરોસો રાખજો કે સમયે હવે હજી અહીંયા કોઈ જાતની તૈયારી નહીં હો લક્ષ્મીજી કીધું એટલે એ જ સમયે ને આવો છે હા પ્રભુ કહું શું આજ્ઞા જાઓ જુનાગઢ આપણે નરસિંહતા ના દીકરા શામળિયા ના લગ્ન છે અને હજી રંગકામ બાકી છે જાઓ તમે ધોળવા વાળા થઈને બીજા બે દિવસ અગાઉ અર્જુન આવ્યા છે જૂનાગઢમાં નરસિંહ મહેતાને ઘરે આવી દરવાજો ખડખટ ખડખટાવ્યો અને માણેક ગૌરીએ બરાબર દરવાજો ખોલ્યો માણેક ગૌરી પૂછે છે ભાઈ કોણ તમે શું કામ હતું અરે બા હું રંગ ધોળવા વાળો રંગ ધોળવા અરે હા હું રંગ ધોળવા વાળો આવ્યો છું શું કરવાનો છે ચૂનો લગાવો છે ડિસ્ટમ્બર લગાડવો છે ઓઈલ પેન્ટ કરવો છે માણેક મેતી મનમાં કે છે અહિયાં ચૂનાનો મેલ નથી ને આ ઓઈલ ને ડિસ્ટમ્બર ની વાત કરે છે આ બે સંવાદ સાંભળી ને મેતાજી બહાર ઓરડા આવ્યા ઓરડામાંથી નીકળી અને બરાબર જે આંગણામાં આવે ને જે દરવાજે આવે ને ત્યાં તો અર્જુન ને જોયા હો ઓહો ઓહો કરવા માંડ્યા અર્જુન કહે છે મુંગા રેજો નકર બધું ખુલી જાય હાયા મને ખબર છે તમને ઓળખી ગયા

વળી પાછા થોડો સમય વ્યતીત થયો થોડા કલાકો ગયા અને આ બાજુ ભગવાન ઉદ્ધવ ને લગન ઉદ્ધવ આવો સરસ મજાની રસોઈ બનાવો હવે ઉદ્ધવ કે મેં કોઈ દીધી હાથમાં કોઈ તાવીથો નથી પકડ્યો અને મને તમે મોકલો છો હા તમે જાઓ ભગવાન એને હાથમાં કડછો પકડાયો ઉદ્ધવજી આવ્યા ઉદ્ધવે આવી દરવાજો ખટખટાયો માણેક ગૌરી દરવાજો ખોલ્યો વાતો કરે છે ઉદ્ધવ ઉદ્ધવને ને માણે ગૌરી પૂછ્યું તમે કોણ ભાઈ અરે બા હું કંદોયો રસોઈ વાળો રસોઈ કરવા આવ્યો રસોઈ કરવા આવ્યો શું રસોઈ બનાવવાની છે ક્યાં તો મેતાજી આવ્યા મેતાજી ઉદ્ધવને ઓળખી ગયા ભાવિભર બની ગયા ઉદ્ધવ ને ના પાડી કે મુંગારે મેતાજી કાઈ બોલતા નહીં શું રસોઈ બનાવવાની છે બોલો કાજુ કતરી બનાવવાની છે બદામ પાક બનાવવાનો છે માલપુવા બનાવવાના છે હું બનાવવાનું બોલો માણક ગૌરી કે છે ઘરમાં સિંગ દાણા નથી ને આ બદામ પાક ની વાતું કરે છે મેતાજી કહે છે તમે તમને શું બનાવતા આવડે એ કયો નહીં કે મફત નું એટલે પછી એમાં મૂકે કોઈ માણસ માં ઉભા રહી જાય મહેતાજી કે છે મારે તો આખી જુનાગઢ ને જમાડવાનું તમારથી થી થઈ જાય થઈ જશે એને સરસ મજાની રસોઈ બનાવી જુનાગઢ ના બધા લોકોને જમાડ્યા બધું થઈ ગયું માંડવાનો દિવસ સંપન્ન થઈ ગયો હવે બીજા દિવસે જાન લઈને જવાનું આગલે દી સાંજે જાનમાં આવવાનું કીધું પણ આખી નાગરી નાયત અટકીને ઊભી રહી આપણે કોઈને જાનમાં જવાનું નથી આપણે કોઈ જાનમાં નહીં જઈએ હવે આ માણે ગૌરી ચિંતા કરે કે આ કાલ કોઈ જાનમાં આવશે નહીં તો હું મહેતાજી અને મારો છોકરો આ ત્રણ જણા જાન લઈને જાઉં જાન લાગશે કેવી હવે ન્યા તો વેવાઈની પાસે બહુ મોટી વાતો કરી છે બહુ મોટા સમાચાર મોકલા છે કે અમે વેવાય આવડા છે ને અમે આટલી જાન લઈશું આટલી જાન લઈને આવશું તમે બધી વ્યવસ્થા કરજો ન્યા વેવાય વ્યવસ્થા કરી છે ને અમે ત્રણ જણા જઈને ઉભા રહેવું આ જાન લાગશે કેવી આ બાજુ લક્ષ્મીજીએ કીધું પ્રભુ જૂનાગઢની નાગરી નાય તો અટકીને ઊભી છે શામળિયાની જાનમાં કોઈ આવન નથી હવે જાન અહીંયા તમારે તૈયાર કરવાના છે તમે તૈયાર કરો અને ભગવાને સ્વર્ગના દેવતાઓને તૈયાર કર્યા અને એને જાનમાં જવાનો સમય આવ્યો આખી જાન રેડીમેડ તૈયાર ઉતરી હો તૈયાર જાન આવી ભગવાન પોતે પિતાંબર પહેર્યા છે જરકસી જામા ઓઢ્યા છે એને સારા સારા મોતીના હાર પહેર્યા છે માથામાં મુગટ શોભે છે હીરા માણેકના જાન લઈને જાય છે જુનાગઢ ના બધા લોકો વિચાર કરે આ આ મહેમાન આવ્યા ક્યાં થયા કોઈ જોયા તો નથી આને પરલોક ના છે જાન ગઈ આગળ શામળિયાનો વરઘોડો જાય છે અને ઈ સમયમાં રિવાજ હતો કે વેવાય જયારે આપણા ઘરે આવે ને ત્યારે આંગણામાં પેલા એને ભેટવાનું અને શાલ ઓઢાડીને સન્માન કરવાનું પછી જાન અંદર લઈ જાય એટલે વેવાય ને મળવા હામે વેવાય આવ્યા હતા તો આગળ ભગવાનને જોઈ ગયા એટલે એને સરસ મજાના કપડા પહેર્યા હતા એટલે એમાં થાય ને કે વરાજન બાપો હશે અને આપણે વરાજન ત્યાં નો ઓળખો વાળો ક્યાં છે નાનું એવું લઈને ફરતો હોય એમાં શું હોય ખબર છે ચાંદલા ની બુક હાથ ગમણાની બુક હોય એમાં બીજું બધું ભૂલી જાય પણ હાથ ઘણાની ની બુક ભૂલે શબ્દ કેવો વેવાયેલા આવે છે એકદમ દોડતા આવ્યા અને વેવાય ને શાલ ઉઠાડવા ગયા જ્યાં ગળે મળવા ગયા ને ત્યાં ભગવાને કીધું અરે પણ ઉભા રહ્યો ઉભા રહ્યો હું તમારો વેવાઈ નથી વેવાય તો વિચારવા પડી ગયા તમે મારા વેવાય નથી તો મારા વેવાય

હાથમાં કડકાલ સાહેબ હરિજનોની સાથે એક જ મોઢામાંથી નામ નીકળે રાધા રાધા કૃષ્ણ રાધા એક જ નામ થાય રાધા રાધા કૃષ્ણ રાધા મારો કેવાનો ભાવાર્થ એટલો છે કે તમને જો ભરોસો હશે ને તો તમારું કશું જ અહિત નહીં થાય

સાચું નાણું મારે શામળો સાચું નાણું મારે શામળો મારી દોલતમાં ઝાંજ ને પખાજરે શામળા ધીર મારી દોલતમાં જાંજ નેખાજરે એ મારી તોલત માં ઝાંઝને પખાજ રે શામળાધીર ધારી મારી તોલત પાજ એ મારી હું ની શામળિયા ને હા